આજે ભાજપનો સ્થાપનાની ઉજવણીનો સમગ્ર દેશમાં થઈ રહી છે, ત્યારે આજે અરવલ્લી જિલ્લામાં પણ ઘર ઘર સંપર્ક અભિયાન યોજના હેઠળ ભાજપ સ્થાપના દિવસની ઉજવણી કરાઈ હતી. આજે છ એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે, ત્યારે સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો, સરકારમાં રહેલા મંત્રીઓ સહિત તમામ કાર્યકરો દ્વારા દરેક બૂથ પર, શક્તિ કેન્દ્રો પર જઈ ઘર ઘર સંપર્ક અભિયાન કાર્યક્રમ યોજવાના ભાજપ દ્વારા નક્કી કરાયું છે. આજે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના સુરપુર ગામથી મોડાસાના ધારાસભ્ય અને રાજ્ય સરકારના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર દ્વારા ગામના દરેક ઘરના ધાબા છત પર ભાજપનો ધ્વજ લગાવી સરકારની યોજનાઓ અને એમણે કરેલ વિકાસના કામોની જાણકારી આપીને ભાજપના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. એમની સાથે ભાજપના કાર્યકરો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો પણ જોડાયા હતા.
છઠ્ઠી એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે અને આ એક વિસ્તારના કાર્યકર્તા તરીકેની જવાબદારી મને આ સુરપુર બૂથ ઉપર સોંપવામાં આવેલી અને એ રીતે હું આજે આ સુરપુર ગામે આવ્યો છું અને અમે બધા કાર્યકર્તાઓ સાથે રહીને દરેક ઘર ઉપર અમે આ ઝંડા લગાવવાના છે.